નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિ વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે, ફરીથી આગામી દિવસોમાં ગુજરાતના વાતાવરણમાં અસ્થિરતા જોવા મળી શકે છે. તો આ અસ્થિરતાનો માહોલ કઈ તારીખે અને કયા કયા વિસ્તારોમાં જોવા મળી શકે છે, સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જાણીશું. તે પહેલા ચેનલમાં જે પણ મિત્રો નવો હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, જે ગયું માવઠું છે તેને કારણે અમુક વિસ્તારમાં નુકસાન પણ થયું છે, જેમાં ખાસ કરીને કચ્છના ભાગો છે, પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો છે, આ ભાગોમાં સૌથી વધુ નુકસાન જોવા મળ્યું છે. એમાં પણ કચ્છનો અંજાર આજુબાજુનો વિસ્તાર છે, આ વિસ્તારમાં માવઠાની સૌથી વધુ અસર જોવા મળી હતી. ત્યારે ફરીથી બે દિવસ જેટલું ગુજરાતના વાતાવરણમાં અસ્થિરતાનો માહોલ ફરી એકવાર જોવા મળી શકે છે. તો ખાસ કરીને ટૂંકમાં માહિતી જોઈએ તો આ અસ્થિરતાનો માહોલ ફરીથી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના કારણે જોવા મળશે અને કઈ તારીખોમાં અસ્થિરતા જોવા મળશે તે વિશેની માહિતી જોઈએ તો ખાસ કરીને ઓગણીસ તારીખ આજુબાજુ એકાદ બે દિવસ સુધી અસ્થિરતાનો માહોલ જોવા મળી શકે છે. અને એમાં પણ ખાસ કરીને જે કચ્છના ભાગો છે, આ ભાગોમાં થોડી અસ્થિરતાને કારણે વાદળો છે, વાદળછાયું વાતાવરણ અનેક વિસ્તારોમાં જોવા મળે કે અમુક વિસ્તારમાં છાટાછૂટી થાય, માવઠું થાય તે પ્રકારની શક્યતાઓ ઓગણીસ તારીખ આજુબાજુ દેખાઈ રહી છે. એટલે ઓગણીસ તારીખ અને વીસ તારીખ આપણે શક્યતાઓ ગણીને ચાલીએ તો આ ભાગોમાં થોડી શક્યતાઓ દેખાઈ રહી છે, જેના કારણે જે કચ્છના ભાગો છે તેમાં થોડી અસ્થિરતાને પરિણામે સામાન્ય માવઠું અમુક સીમિત વિસ્તારમાં ઓગણીસ તારીખ આજુબાજુ જોવા મળે. જ્યારે બીજા વિસ્તારોની વાત કરીએ તો મધ્ય પૂર્વ ગુજરાતના ભાગો છે, એમાં પણ એકલ દુકલ અમુક સેન્ટરો હોય જ્યાં સામાન્ય વાદળછાયા વાતાવરણ વચ્ચે સામાન્ય છાટાછૂટી જોવા મળે. બાકીના ગુજરાત માટે ખાસ કોઈ ચિંતાના સમાચાર હાલ જણાઈ રહ્યા નથી. એકંદરે ગુજરાતનું વાતાવરણ છે તેમાં હાઈ લેવલના વાદળોને બાદ કરતા એકંદરે વાતાવરણ ચોખ્ખું રહેશે અને ગરમીનું પ્રમાણ થોડું વધે તેવી સંભાવનાઓ દેખાય છે આગામી દિવસોમાં, જેની પણ આગામી દિવસોમાં અપડેટ આપવામાં આવશે. તો હાલની સ્થિતિ પ્રમાણે ઓગણીસ અને વીસ તારીખ આજુબાજુ જે કચ્છનો ભાગ છે અને મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં થોડી સાવચેતી રાખવી, કારણ કે ત્યાં થોડી અસ્થિરતાનો માહોલનું નિર્માણને કારણે ફરીથી એક માવઠારૂપી વરસાદની અસર જોવા મળે તેવી સંભાવના અત્યારની સ્થિતિ પ્રમાણે જણાઈ રહી છે.